નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માર્ગ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત. mahisagar જિલ્લાના મલેકપુરથી છ કિલોમીટર દૂર આવેલ કડાણા તાલુકાના ભાગલીયા ચોકડી પાસેની ઘટના બની. તુફાન ગાડી અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, ત્યારે માર્ગ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. કડાણા તાલુકાના માછીના નાદરા નામના માછી હીરાભાઈ ભેમાભાઈ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ઘટનાની જાણ થતાં જ કડાણા પોલીસ સ્થળ પર પહોંચી હતી. મુનપુરથી ખાનપુર રસ્તા ઉપર ધનુષ પેટ્રોલ પંપ, આગરવાડા માછીના નાદરા ચાર રસ્તા ચોકડી પર, વેલણવાડા ચોકડી, ભાગલિયા મલેકપુર ચોકડી વગેરે જગ્યાએ જમ્પ મૂકવાની તાત્કાલિક જરૂર છે. એ પ્રશ્ન પ્રશાસને ધ્યાનમાં લેવું જોઈએ. આ રસ્તાની આજુબાજુ જંગલ વિસ્તાર હોવાથી જંગલી પ્રાણીઓ પણ વધુ હોવાથી અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. જો ઉપરોક્ત જગ્યાએ બમ્પ મૂકવામાં આવે તો અકસ્માતનો ભય ઓછો બની શકે છે. રિપોર્ટ બાય વીરભદ્રસિંહ સિસોદિયા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.